12મું સૂત્ર વહ્નિ દશા એટલે કે વિષ્ણુ દશા, વિષ્ણુ દશા એમ છે. અને અહીંયા નેમિનાથ ભગવાનના સમયમાં જે કૃષ્ણ મહારાજાની સાથે એના મોટા ભાઈ જે બલભદ્ર, તો બલભદ્રના પુત્રો નિષિદ્ધ, અનિય એવા 12 ભાઈઓની ક્રાંતિ, રૂપ, તેજ, પુણ્યના કારણે બધું પ્રભાવકને આકર્ષિત રહે. પુણ્ય ના હોય તો શું થઈ જાય? તો નેમિનાથ ભગવાનના ગણધર શ્રી વરદત્ત એમણે પૂછ્યું કે બલભદ્ર, કૃષ્ણ, વાસુદેવ વગેરે એમની તો પુણ્યની ખબર પડે, એમના જે પુત્ર છે તો એમનું આટલું બધું તેજ, આટલી બધી પુણ્યાઈ કેમ ઝળહળતી દેખાય છે? એનામાં એવી કઈ પ્રતિભા છે અને આ પ્રતિભાનું મૂળ કારણ શું છે? તો કે પ્રતિભાનું મૂળ કારણ પૂર્વભવમાં એમણે પોતે આરાધના સરસ મજાની કરી હતી અને એ પૂર્વભવનું નિર્મળ ચારિત્ર, એ નિર્મળ ચારિત્રના પ્રભાવે પાછા અહીંયા એમને એવી અનુકૂળતા મળી. દેખવા જાઓ તો જેટલી પણ પુણ્ય છે એ સત્કાર્યના કારણે, સદબુદ્ધિ, સદજ્ઞાનના કારણે છે. અને જેટલી પણ દુઃખની દુનિયા છે એ બધી અજ્ઞાન અને ભારે કર્મના કારણે છે. એ સામાન્ય વસ્તુ એ સમજી શકાય કે જો પુણ્યશાળી જીવ એ જો પોતાની પુણ્યનો ઉપયોગ ન કરી શકે, એટલે પોતાની પુણ્ય સમજી ન શકે, તો એ પુણ્યથી દુરુપયોગ થાય અને એ જ પુણ્ય એને મારક બને, એટલે કે ડૂબાડે. એટલે ઘણા ખરા જીવોએ આ સંસારમાં અકામ નિર્જરા, ઈચ્છા રહિત સહન કરતા કરતા અહીં આયા છે. એટલે જે સામાન્ય પુણ્ય હતું ને એમાં પણ એને પોતાને ભયંકર પાપોની બુદ્ધિ જાગે છે. માટે આ પુણ્યના થોડા અવસરમાં એ પોતે પોતાનું બધું ખોઈ બેસે છે. બહારની ઉર્જા, બહારની દુનિયામાં એને મળી જાય કંઈક પુણ્યના કારણે, પણ બધું મળ્યા પછી પણ અંદરથી ખાલી. કેમ? કારણ કે જે પુણ્ય હતી એની સમજણ નથી. કારણ કે એ બધું એમ જ સમજે છે કે આ બધી વસ્તુ મારા પ્રમાણે થાય છે, મારી અનુકૂળતા પ્રમાણે થાય છે, હું ચાહું છું તેમ થાય છે. જ્ઞાની કહે છે તારી જે ઈચ્છા છે એ તારો વર્તમાનનો બંધ છે, પણ પૂર્વમાં જે તે કર્યું હતું એ પણ આજે ફળ ભોગવી રહ્યો છે, એ તારો ઉદય છે. એટલે તું જે કંઈ કરી છે એ બંધ છે અને જે થઈ રહ્યું છે એ ઉદય છે. અને જે થઈ રહ્યું છે એ તારે જાણવાનું છે કે હવે નવો બંધ કેવો પડશે. જો પુણ્ય હોય, અનુકૂળ શરીર, બુદ્ધિ, બળ, માન સન્માન, સંપત્તિ, આ બધું આજના કાળમાં 90% જીવોને ડુબાડનારું બન્યું છે. એટલે વ્યક્તિગત રૂપે આપણે મળેલી પુણ્યાઈ ત્યાગીને આયા, આપણને અનુકૂળતાઓ મળી હતી ત્યાગીને. એટલે સાધકનું કર્તવ્ય બને કે ત્યાગને ઉત્તરોત્તર વધારતો જાય. સાધકનું કર્તવ્ય છે, કારણ કે સિદ્ધિ તરફની યાત્રા જે છે જેમાં એ બધું જ છોડતો જાય, છોડતો જાય, એક સમય એવો આવે જે પુણ્ય તત્વ હે બતાવ્યું એટલે એને પણ છોડી દે. એટલે બધી અનુકૂળતાઓ છૂટી ગઈ. હવે એનું શરીર છૂટે તો પણ એ રાજી છે. એના અજ્ઞાનને છોડવા એ હર પલ તૈયાર છે, એના અજ્ઞાનને છોડવા. એટલે સામેની ઘટનાઓ એને પ્રભાવિત કરતી નથી, ચાહે એના માટે બહુ જ કામની હોય કે ચાહે એ બધી જ વસ્તુ એને દુઃખદાયી હોય, પણ એના માટે એ ઇન્વોલ્વમેન્ટ નથી થતો. તો સાધક માટે, એટલે પરમ પુણ્યાઈ જેની છે એના માટે, જૈન શાસન સમજે એના માટે એક મહાન મંત્ર છે, ત્યાગ વગર છૂટકો નથી. અને એ ત્યાગ એ પોતે જ્યારે સંકલ્પ બુદ્ધિથી કરે, કેમ સમ્યક જ્ઞાનના ત્યાગના વખાણ કર્યા? કારણ કે જ્ઞાનથી ત્યાગ જે થશે ને એને પછી એ વસ્તુમાં મન નહીં થાય. જ્ઞાનપૂર્વક જો એ પોતે છોડશે ને તો પછી એના જ્ઞાનથી એ પોતે વધારે હજી આગળ વધશે પ્રકાશ તરફ. અંધકાર હોય તો આગળ ન વધી શકે, અજ્ઞાન હોય તો આગળ ન વધી શકે. એટલે જે પૂર્વભવમાં જેમણે સાધના અવસ્થાની યાત્રા પ્રારંભ કરી હતી એ યાત્રા ક્યારેય અટકતી જ નથી. સાધના લક્ષ્ય સાથે, સમ્યક દર્શન સાથે જોઈએ. એટલે જેણે જેણે પણ આરાધનાનું મન બનાવ્યું હોય એના માટે નિયમ બને છે કે એનો સાથ રહેશે કે નહીં રહે એ આજે નક્કી કરે. ભવિષ્યમાં સાથ મળશે સાધનાનો એમ નહીં. આજે તારી સાધના વિક્ષિપ્ત, આજે તારી સાધનાઓ વિસર્જિત તો નથી થતી ને. જો સાધનાઓ ખાલી નિર્દેશાત્મક હોય અને ઉપકારક ના હોય તો ન ચાલે. સાધનાઓ નિર્દેશાત્મક થોડી છે. સાધનાઓ તમને નિર્દેશ થોડી કરે છે, સાધનાઓ વાસ્તવિક ઉપકાર કરે છે. એટલે જે સાધક અવસ્થામાં સ્થિતિ ન બદલાતી હોય તો એ સાધક અવસ્થા નથી. સાધક છે, સાધક અવસ્થા નથી, સ્થિતિ નથી બદલાતી ને. બોલો, ઉત્તરોત્તર એની સ્થિતિ એના આત્માને નજીકથી જોવે અને એ સ્થિતિ એને જ્યારે ખબર પડે, જેનું નામ સમ્યક દર્શન છે. રાગ દ્વેષ રહિત અવસ્થાનો અંશ, રાગ દ્વેષ રહિત અવસ્થાનો સમય, એ જે સ્થિતિ છે એ સ્થિતિ એટલો અપરંપાર આનંદ આવે, એને પછી આ બધી વસ્તુ અલિપ્ત થઈ જાય. એટલે મૂળ બાત શું આવી? સમ્યક દર્શનની સ્પર્શના દ્વારા હવે એના જીવનની અંદર કોઈ ભારે કર્મ, 70 કોડા કોડી સાગરપમની જે સ્થિતિ છે મોહનીયની, એ હવે એટલી સ્થિતિ નહીં બંધાય. કેમ? કારણ કે અપુનર્બંધક બની ગયો. એને એ ભાવ આવવા જ કઠિન છે. અનંત કાળ એના પોતાના જતા રહે, અનંત કાળ એના જતા રહે, અનંત કાળ એના જતા રહે, અને એ અનંત કાળ એના જતા રહે તો પણ એને સમ્યક દર્શનની સ્પર્શતા ના થાય. વિચાર કરો, એ સાધક અવસ્થા, સાધના કરીએ છીએ એ નહીં, કોઈ સાધક છે એ નહીં, હું સાધક છું એ પણ નહીં, સાધના અવસ્થા હજી સાધ્ય બન્યું છે, સિદ્ધિ નથી બની. એટલે અવસ્થા જે છે એ અનંત કાળે નથી મળતી, અને અનંત કાળે મળે તો અનંત કાળ ન મળે, નિયમ છે. સાધના અવસ્થા, સમ્યક દર્શનની અવસ્થા અનંત કાળ સુધી જીવને મળી નથી, અને જો અનંત કાળ પછી પણ જીવને મળે તો નિયમ છે એ જીવનો હવે અનંત કાળ ના હોય, અપુનર્બંધક. જે ભારે કર્મ પણ હતું હવે બંધાશે. તો ભારે કર્મ ન બંધાવાનું મૂળભૂત કારણ કયું હતું? એની નિર્મળતા, એટલે કે સમ્યક જ્ઞાન સહિત આરાધનાઓ. હવે જેની જ્ઞાન સહિત આરાધના હતી એના જીવનમાં સંકલેશો કેટલા છે? દરેક નાની નાની વસ્તુઓમાં એ કેવા પર્યાયોમાં ફસાઈ જાય છે. તો અહીંયા જ્યારે નેમિનાથ ભગવાનને બલભદ્રના ભાઈઓ, બલભદ્રના પુત્રો એના માટે પૂછે છે, કૃષ્ણ મહારાજાનો સમય છે અને બલભદ્ર એમના ભાઈ છે, અને એમને પૂછે છે કે આ બારે બાર જે પુત્ર છે એનામાં આટલું બધું તેજ, આટલી ક્રાંતિ, આટલી વિશેષતા ક્યાંથી આવી? સાધનાના પ્રભાવે. એટલે નિયમ એ છે, આજે તમે ભલે કંઈ ના હો, આજે ભલે તમારામાં દમ ના હોય, આજે ભલે તમારી પુણ્યાઈ ના હોય, આજે ભલે તમે ખૂબ નબળા દુબળા હો અથવા તમારી ભયંકર પરિસ્થિતિ, કઠિન પરિસ્થિતિઓ હોય, છતાં પણ સાધનાનો પ્રભાવ છે, આ બધું જ બદલાઈ જાય. આરાધના જો સમ્યક જ્ઞાનપૂર્વક થાય તો. નિયમ એવો છે કે જેને સમ્યક જ્ઞાનપૂર્વક આરાધના કરવી હોય એનો રસ્તો એક જ છે, રાગ દ્વેષ વિષ મારવા ન રહે કર્મનું જોર રે. હા, જ્ઞાન રુચિ વેલ વિસ્તારતા ન રહે કર્મનું જોર રે. બોલો, જ્ઞાનની રુચિ વધે, જ્ઞાનની વેલ વધે, પછી એને કર્મનું વિષ, કર્મનું ઝેર ચડે? હા, ન ચડે કર્મનું વિષ રે, ન ચડે કર્મનું વિષ રે. વિષ એટલે ઝેર. હવે સાધના અવસ્થાઓ અને વર્તમાનનું જીવન, આમાં કોઈ ફરક દેખાય છે? સાધના નહીં, સાધના અવસ્થા. કોઈ ક્રિયા કરીએ છીએ એની વાત નથી થતી. જે અનુષ્ઠાન થાય છે એમાં તમારાપણું, તમારા ઉપર ઉપકાર થઈ રહ્યો છે કે નહીં, તમે એના અધિકારી બની રહ્યા છો કે નહીં, એ વસ્તુ ખાલી તમને નિર્દેશાત્મક કીધું ને, નિર્દેશાત્મક છે કે ઉપકારક છે? ઉપકારક ક્યારે સાબિત થાય? જ્યારે તમારી પરિણતિ, તમારી ભાવનાની વ્યવસ્થાઓ એ તમને બદલાતી દેખાય. તમારો સ્વભાવ ન બદલાય, તમે એના એ જ રહેવાનું હોય તો ખબર શું પડે તમને કે મેં સાધનાનો સ્પર્શ કર્યો કે ન કર્યો? સાધનાનો સ્પર્શ તો થવો જરૂરી છે ને.
હવે આપણે સાધનાનો સ્પર્શ કરવા માટે જ્યારે નિર્ણય લઈએ છીએ તો એ બધા નિર્ણયો આપણને ખૂબ બહુમાનપૂર્વક, નિર્ણય એટલે વ્રત, નિર્ણય એટલે પચખાણ, નિર્ણય એટલે આપણા જે નિયમો છે તે સંકલ્પ, તે આપણે જે અનુભવ દશાનો નિર્ણય લીધો છે કે મારે સ્પર્શના છઠ્ઠા સાતમા ગુણસ્થાનકની કરવી જ, મારે મારી આંતરિક સ્થિતિ છે એમાં બદલાવ લાવવો જ, મારો જે ભૂતકાળ હતો, અનંતકાળ હતો, એ મારી અજ્ઞાનતાના કારણે હતો, પણ હવે મારો જે સમય છે વર્તમાનનો, એમાં અજ્ઞાનનું મહત્વ, અજ્ઞાનની મહિમા વધારે છે, તો પછી કરો 18 પાપ. દુર્ગઈની બંધણાઈમ 18 પાવઠાણાઈમ. દુર્ગતિનો બંધ કોણ કરાવે છે? દુર્ગતિનો બંધ કોણ કરાવે છે? 18 પાપ નહીં, 18 પાપની મતિ. 18 પાપ તો શું છે, હવે સંસારમાં છે, મોક્ષમાં નથી, તો પાપ તો થવાના જ છે ને. પણ પાપ કરવાની બુદ્ધિ ન હોય, પાપ થઈ જાય તો એનું પ્રાયશ્ચિત હોય, ફરીથી પાપ ન થાય એના પચખાણ હોય. આ કોણ નક્કી કરે? બોલો, નિર્દેશાત્મક હતો કે ઉપકારક વાળો? ઉપકારક વાળો. તો જ્યારે એમના ભાઈઓનું ચારિત્ર પૂર્વ ભવનું આટલું શ્રેષ્ઠ હતું અને એ શ્રેષ્ઠ ચારિત્રના પ્રભાવે એમને જીવનમાં અંતે સમાધિ મળી. એટલે આખું જીવન શેના માટે છે? બંધનોથી મુક્તિ માટે છે. આ દુનિયામાં કોઈને પૂછો માનવ જીવન કેમ મળ્યું, માનવ જીવનમાં શું કરવાનું, તો 95% જવાબ એક જ છે, શું કરવાનું? એ જ પૂછો શું કરવાનું, એ કે બધા જીવે છે એમ જીવીએ છે, પરિવાર, દુનિયાદારી, જવાબદારી, સમાજ, એ જીવીએ છે. એટલે મોક્ષ નથી દેખાતો કે આ માનવ જીવન મુક્તિ માટે મળ્યું છે. મોહ માયાના બંધન તોડો, હે પ્રભુ અપની શરણ મિલે લો, હે પ્રભુ અપની શરણ મેં લે લો, ઇસ પાપી કો અપના લે, ઇસ પાપી કો અપના લે, પ્રભુજી ઇસે પલ પલ તું હી સંભાલે, મેરા જીવન તેરે હવાલે. પૂર્વમાં પેલી જે 10 દેવીઓ હતી, શ્રી રીમ, એ લોકોના જીવનમાં બકુશ ચારિત્ર હતું, પણ એ જે સાધનાઓમાં વિરાધનાઓ થઈ એનું પ્રાયશ્ચિત ન કર્યું એટલે એને નીચા દેવો બનવું પડ્યું. અહીંયા આ 12 વ્રત સ્વીકાર્યા, આરાધના સ્વીકારી, ચારિત્રનું પાલન કર્યું અને છેલ્લે સમાધિ મળી. એટલે આંતરિક ભાવોની જે તરતમતા છે, અંતર મન, એ એટલા સૂક્ષ્મ ને એટલા બધા પારા કરતા પણ એટલા ચંચળ ને એટલા ફાસ્ટ છે ને, તમે હમણાં પકડવા જાઓ અને છૂટી જાય, ખબર જ ના પડે.
એ મનના પરિણામો માટે સજગ અવસ્થા માટે સતત પુરુષાર્થ કરવો જરૂરી છે. અને એ પુરુષાર્થ એટલો વિશિષ્ટ કક્ષાનો થાય કે જેના કારણે અંતિમ જીવન સમાધિમય હોય. એટલે આ બંધનની જે મુક્તિ હતી એ બંધનની મુક્તિનો પુરુષાર્થ સફળ થઈ ગયો. એ બંધનની મુક્તિનો પુરુષાર્થ સફળ થઈ ગયો. કારણ કે જ્યારે સફળતા આવે તો એ સફળતા ક્યાંથી આવે? સફળતાનું કારણ શું? મૂળ કંઈક તો કારણ હશે ને, કે નહીં હોય? હા, બંધન તરફથી એને પ્રયાણ કઈ રીતે કરવાનું? એ બંધન ખબર શું પડે કે છૂટ્યા કે ના છૂટ્યા? બંધનની ખબર તો પડવી જોઈએ ને. તો અહીંયા જ્યારે ચારિત્ર પાલન કરે છે મહાત્મા, અને એ ચારિત્ર પાલન છેલ્લે એનું એક જ લક્ષ્ય બને છે કે આ જીવનનું અંતિમ મંગલ પરમ સમાધિ હોય, અને એ મંગલ માટે સતત એ માંગલિક જીવન એટલે કે કલ્યાણકારી જીવન જીવે. એટલે આજનું જીવન, આજનો બંધ એ વિરાધના ના હોય, વિરાધના ભાવો વાળો હોય. એટલે વિરાધના ન થાય એના માટે ચારિત્ર જીવન, સંયમ જીવન, સાધના જીવન, શ્રમણ જીવન, પણ એ વિરાધના ભાવ ન રહે એટલા માટે પણ આ જરૂરી હતું. અહીંયા કોઈ જગ્યાએ ક્યાંય પણ પૂતગલો પ્રત્યેનું આકર્ષણ થઈ ગયું, જે અનિત્ય પદાર્થો છે એને આપણે ચોંટી ગયા ને મળી ગયા ને ભળી ગયા, એટલે તરત જ વિરાધક ભાવ શરૂ થયા. કારણ કે દર્શન, જ્ઞાન અને ચારિત્ર, સદજ્ઞાન, સુદેવ, સુકૃત, ધર્મ, હા, એ ત્રણ, અને દર્શન, જ્ઞાન, ચારિત્ર, આ ત્રણ. આ દર્શન, જ્ઞાન, ચારિત્રની જે મંગલ ઉપાસના છે એ એની જાગૃતિ માટે છે. હવે જો સમાધિ મરણ જોઈતું હોય તો પહેલા શું જોઈએ? ક્યાંય પણ સંકલેશનો પરિણામ આવ્યો એટલે સમજવાનું કે સીધા 100માંથી એકમાં આવી જાય. અને એ 100માંથી એકમાં આવ્યો એટલે એને 100 તરફ પાછું ચડવું હોય ત્યારે બધા પરિણામોને પાછા આ ભવના ને પરભવના એ બધા પરિણામોને પોતાના મનના વિચારોથી નહીં, એને પોતાના અશ્રુપાતોથી ધોવા પડશે. જ્ઞાન દશાનું નામ જ આ છે જે પરમ પ્રાયશ્ચિતમાં જોડાય. કેમ દાદા ગુરુદેવ રાયનશ્રીમાં આજે પ્રાયશ્ચિત કર્યું હતું? કારણ શું હતું? એમને એક ખાલી કોઈ જીવને હું નિમિત્ત ન બનું દુર્ભાવમાં એટલે પ્રાયશ્ચિત કર્યું. કેવી ઊંચી વાત છે. કોઈ જીવને મારે પોતાને જૈન ધર્મથી, જૈન શાસનથી, સદધર્મથી, ચારિત્ર જીવનથી દૂર ન થાય કોઈ પણ જીવ, એ હું નિમિત્ત બન્યો, અરે રે મારું શું, એમ કરી અને ત્યાં રાજગઢમાં પ્રાયશ્ચિત કરે છે. એ કે અઠ્ઠમનું પ્રાયશ્ચિત તમને એમ ના થાય કે સાધુ જીવનમાં ચમત્કારો છે, તમને એમ ના થાય કે આ બધી જાહો જલાલી એ મંત્રતંત્રની છે, તમને એમ ના થાય કે મારી આટલી પૂજા ને મારી આટલી મહિમા એમાં મારી કોઈ વિદ્યાઓને, મારા મંત્રોને મારા કામ કરે છે, મારી શક્તિઓ. આ બધી શક્તિ આત્મશક્તિ છે.
અને આત્મશક્તિ એ શાસનને માટે જ હોય છે. એટલે એ લોકો ભ્રમિત ન થાય એ ભાવથી પ્રાયશ્ચિત કર્યું ગુરુ મહારાજે. કુક્ષીમાં આગ લાગી અને આગ ઓલવાઈ ગઈ, એમાં ચમત્કાર નથી, ખાલી ભાવ ધર્મ છે. જો આપણે ઊંડું ઊંડું વિચારીએ તો ખરેખર મનના સ્તર ઉપર કેટલું બળ છે. તમે મનથી ધારો એટલું કરી શકો, ચાહો એટલું કરી શકો. બોલો, આ દેશની અંદર માત્ર ખાલી ઘા વાગ્યા લોહી નીકળે એટલે લડ્યા નથી, ધડક ગયા પછી પણ લડ્યા છે, માથું વઢાઈ ગયું કપાઈ ગયું તો લડ્યા છે. કેવું કેવું જીવન હતું ખાલી મનોબળ કારણે. તો જેમ જેમ જ્ઞાન દશા મનોબળ વધતું જાય, સૂક્ષ્મ બળની શક્તિઓ વધતી જાય, સૂક્ષ્મ મનોબળનું નિરીક્ષણ વધતું જાય, એ હરપલ સમાધિમાં રહે. એને એવું ના હોય કે મને દુઃખ આવે એટલે હું ક્ષમતામાં રહું. એને એવું ના હોય કે કષ્ટ પડ્યું છે તો હવે મારે થોડી શાંતિ રાખવી પડશે. ડૉક્ટર પૂછે કે ઓ દેખજો હો ભાઈ, તમને આ થોડું દુખશે, થોડુંક દુખશે પણ થોડું સહન કરી લેજો. કે હા કંઈ વાંધો નહીં, કે તો અમે તો રોજ સહન કરીએ જ છે, કે અમારા માટે તો આ બધું નોર્મલ વસ્તુ છે. એ વખતે સમાધિ ના રહે, નિરંતર સમાધિના ભાવ રહે, નિરંતર. બોલો, હવે નિરંતર સમાધિ એ સ્વરૂપનું કારણ થયું ને? કેમ? કારણ કે એને અંદર રહેવાનો અવસર મળ્યો. પોતાનામાં જેટલો વધારે રહ્યો એટલો એ પોતે જલ્દીથી જલ્દી સ્વરૂપ દશા સુધી, અનંત સ્વરૂપ દશા સુધી પહોંચે. અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત ચારિત્ર, અરૂપીપણું, અગુરુ લઘુ, અક્ષય સ્થિતિ. આ સ્વરૂપ ક્યાં ગયું, ક્યાંથી મળે? તો ચારિત્ર જીવનની ઉપાસના કરવા વાળો જીવ જ્યારે એણે પોતાના સમ્યક જ્ઞાન સાથે તાલમેલ મળી ગયો અને સમ્યક જ્ઞાન એ અનંત જ્ઞાનનો તાલમેલ બનાવી દે, તો એનું સમ્યક જ્ઞાન એને સમાધિમાં પરમ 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 ઉપકારી સાબિત થાય. એટલે પહેલી જ વસ્તુ એ ઘટે કે જ્ઞાન જે રીતે આગમને શાસ્ત્રોનું છે એવું ને એવું જ જ્ઞાન સ્વદશા માટે ચિંતનથી, ધ્યાનથી, અમુક અમુક તુલનાઓથી, અમુક સમાધિ ભાવથી સમાધાન કરીએ તો સમાધિ ભાવ આવે, તો એ બધું જ્ઞાન સ્થિર થાય, આપણું જીવદળ પરિપક્વ થાય, એ જરૂરી છે. બોલો, સંસારમાં કોઈ મેચ્યોરિટી ના હોય, સામાન્ય હોય તો કંપનીમાં એકનો પગાર લાખ રૂપિયા હોય ને એકનો પટાવાળાનો પગાર 20,000 હોય, છે તો માણસ જ ને, છે તો માણસ જ ને. એક કંપનીનો મેનેજર લાખ હોય, બીજાનો 25-50 હજાર હોય, એનો વોચમેન હોય તો એનો પોતાનો કેટલો હોય, 20,000, 15,000. માણસ હોવા છતાં પણ એની કેપેસિટી જે હતી, એના જે મનના વિચારો હતા, જે એ જે ભણ્યો ગણ્યો હતો, હોશિયારી હતી, એ પ્રમાણે નક્કી કર્યું. એક સંસાર પણ સમજદાર વ્યક્તિને બહુમાન આપે, ઊંચું મૂલ્ય આપે છે.
શાસન પણ જ્ઞાની માટે, સમકીતિ માટે જ મૂલ્યવાન છે. અજ્ઞાનીઓ તો એનો વિરોધ કરે, ખંડન કરે. અજ્ઞાનીઓ તો ચારિત્રની, સંયમ જીવનની, આરાધના જીવનની, જ્ઞાનની, પોતાના આત્માની વિરાધના કરે. તમે કોઈ પણ હેલફેલ બોલો છો, ગલત વિચારો છો, તો એ પરમાત્માના શાસનની અવહેલના છે. તમે કોઈ પણ ખોટું કદમ મન વચન કાયાથી ક્યાંય પણ એક કદમ મંડાય તો એમાં સૌથી મોટું નુકસાન જૈન દર્શનને છે. કારણ કે જૈન દર્શને આખા વિશ્વને તારવાનું બળ આપ્યું છે, આખા વિશ્વને તરવાનું. નાનામાં નાનો પણ ચટગોસિકનો જીવ જાનવરનો હોવા છતાં પણ એ તરી શકે છે. આ જૈન શાસનની દ્રષ્ટિ છે ને. તો જેણે જેણે પણ મન વચન કાયાથી ક્યાંય પણ જો સજગ અવસ્થા ન રાખી તો એને પડવામાં વાર નહીં થાય. એટલે અહીંયા જ્યારે આ ચારિત્ર ધર્મની વાત થાય, એનો મતલબ સાધના જીવનની વાત થાય, તો એ બધા સાધકોને સમાધિ મૃત્યુ મળ્યું એટલે આ જીવનની અંદર એ આ બંધનોથી મુક્ત થઈ આત્માનું જે નિશ્ચિત સ્થાન છે ત્યાં સ્થિર થઈ ગયા. સમાધિ મરણ ના કહેવાય, પણ આગળ એ લોકો દેવતા બન્યા અનુત્તરના 33 સાગરોપમ. બુદ્ધિશાળી માણસને એટલી ખબર પડે કે આ 50, 60, 70 વર્ષનું જીવન એ વેસ્ટ ન જવું જોઈએ, એટલી ખબર પડે. એને એટલી ખબર પડે કે આ સમય આ વ્યક્તિ જોડે, આ ઘટના જોડે, આ પરિસ્થિતિ જોડે બરબાદ થઈ રહ્યો છે, મારે આ ના કરાય. આ કરી અને મને કંઈ મળ્યું નથી, બીજા ઘણાને કશું મળ્યું નથી, દેખાય છે. અને જ્ઞાનીઓના વચન જે આગળ બી આ રસ્તે જે ચાલશે એને કંઈ મળશે નહીં, મને શું મળે છે, મારી સ્થિતિ શું છે એ મારે નિરીક્ષણ કરવાનું, મારા સાક્ષી ભાવમાં મારે રહેવાનું. એટલે જે કંઈ થઈ રહ્યું છે વ્યવહારિક, એ બધું વ્યવહારિક પોતાના ઉપકારની દ્રષ્ટિથી જ થવું જોઈએ. એટલે ભગવાને ગોચરી વોરવા માટે પણ નિર્દોષ બતાવી. ભગવાને જવું, આવવું, બેસવું, ઉઠવું કેમ જૈણા બતાવી? જયમ ચીરે જયમ માસે જયમ ચિઠ્ઠે ન ભુંજંતો પાવમ કમમ ન બંધઈ. જૈનાપૂર્વક કેમ બતાવ્યું? ભગવાને એટલે રસ્તો બતાવ્યો કે માત્ર ગોચરીની જૈણા કે ચાલવાની જૈણા કે બોલવા બેસવા ઉઠવાની જૈણા નથી. તારી જૈણા તારી સુરક્ષા આપે એટલા માટે છે. સુરક્ષા સાથે સુરક્ષા સચવાયેલી છે. સામેવાળા જીવની જૈણા સામેવાળા જીવની સુરક્ષા કેમ? તારી સુરક્ષા થાય છે એટલે. હા, નિજ દયા વિણ પર દયા હોવે કમણ પ્રકાર. પોતાની દયા સચવાઈ જાય એ બધી દયા ઉપકારી છે. બોલો, પોતાની દયા માટેનો પુરુષાર્થ એ ક્યારે શરૂ કરે? અને કંઈક મળ્યું છે એવું લાગતું હોય તો જીવો એવું ને એવું, અને લાગતું હોય કે આ તો ઘણું બધું કરવાનું બાકી છે. આપણા અંતર્મનમાં જે જે પણ પરિણામ છે એ બધા પરિણામનું પરિમાર્જન બદલવું જરૂરી છે. એના માટે 1 કલાક 2 કલાક સામયિક એટલા માટે હતા, સજ્જાય સંદેશા સજ્જાય કરું. આ તો લોકોએ ખાલી ચરવડા બેઠકા અને ખાલી બેહી ગયા, વાત પૂરી કરી. કેમ એવું કર્યું? કારણ શું?
ખાલી ક્રિયા એ ધર્મ થોડી બતાવે તો, જ્ઞાન સંપન્ન ક્રિયા એ ધર્મ બતાવે તો. જ્ઞાનીને ક્રિયાભ્યામ મોક્ષ બતાવ્યું ને. અને બંને વસ્તુ છે ને, કર્તૃત્વ એટલા માટે હતું તે અકર્તૃત્વનો ભાવ પ્રગટે. કર્તૃત્વ તું નથી, જે કરી રહ્યો છે તું નથી, તારું શરીર થોડી કરે, તારું શરીર સામાયિક કરે છે તો મળદું એ કરવું જોઈએ. જે પૂતળું દુકાન બહાર છે એને સામાયિકમાં બેહાડતો ના, અંદર ચેતના છે ને એ આ બધા ઓર્ડર કરે છે કે તારે આ વિરાધનાઓ છોડવાની છે, એટલે 14 રાજલોકના જીવોના અભયદાન રૂપે તારે વીરતીમાં આવવાનું છે. તારી દેશ વીરતી એટલી પ્રબળ બની જાય કે તને સર્વવીરતીના પરિણામ લાગે. તારી સર્વવીરતી એટલી ઉચ્ચ બની જાય કે તારી સાધના દશામાં જેમ 14 રાજલોક જીવોના અભયદાન હતા એમ 14 રાજલોકના જીવો સર્વે પંચભૂતે જીવેસુ મમ, હું જ છું, એ બધા મારા જ છે બધા. ખાલી એને રક્ષા આપી એમ નહીં, એના જેવો હું છું. એટલે હવે મને ક્યાંય કોઈ જગ્યાએ દુઃખ નથી ગમતું અને મને સુખ ગમે છે, એમ મારી જોડે જેટલા જીવો જોડાય છે બધા સુખી કેમ બને એ જરૂરી છે. મને થોડું દુઃખ પડે તો પણ એને સુખ મળવું જરૂરી છે. એ મને દુઃખ આપે તો અને રાજી રહેતો હોય તો પણ મારે રાજી રહેવું જરૂરી છે. એટલે જ્યારે જો દરેક વ્યક્તિ દરેક જીવો માટે સુખની ઈચ્છા કરે તો પોતે સુખી ના થાય? એ પોતે સુખી થવાનો રસ્તો કયો હતો? જ્ઞાન. પોતે સુખી થવાનો રસ્તો સમ્યક જ્ઞાન હતો. કારણ કે કર્મના ઉદયથી દુઃખ થવાનું છે, પણ જ્ઞાન એને દુઃખી નહીં થવા દે. કોઈ કઠિન પરિસ્થિતિ આવશે, કોઈ ઘટના બનશે, કોઈ બીમારી આવશે, કોઈ નવો ભયંકર ઉપદ્રવ રોગ આવશે, કોઈ એવો માનસિક તણાવ આવશે, નિંદા થશે, ઈર્ષા થશે, બદનામીઓ થશે, તો એ વખતે જ્ઞાન એને ડૂબવા નહીં દે. એ સમજે છે કે આ બધા પર્યાયો આજના નથી, આ બધી સ્થિતિઓ આજની તો છે નહીં, દુનિયા જગતમાં બધા જોડે થઈ છે અને થવાની છે. આવી પરિસ્થિતિઓથી એ પોતે પોતાના જ્ઞાનથી કર્મ વેલ ન વિસ્તાર ન રહે, કર્મનું જોર રહે, એ બધા વિભાવથી દૂર થાય. એટલે માત્ર ક્રિયાના ભાવના બતાયા, ક્રિયાની ફલશ્રુતિ બતાવી, ખાલી ક્રિયા ના બતાવી. ક્રિયાના ભાવ તો આવે, પણ એ ક્રિયાના ભાવ આયા મારે કરવું છે, મને ગમે છે, કરો, જરૂરી છે અને થવું જ જોઈએ, શાસનનો વ્યવહાર છે. એક સામાયિક કરતો હોય તો ભાવ જાગે તો બે કરે કે ના કરે? હજી એને વીરતીના પરિણામ સારા ભાવ જાગે લાગે તો પ્રતિવન કરે કે ના કરે? હજી પરિણામ સારા જાગે તો પોષદ કરે કે ના કરે? હજી પરિણામ સારા જાગે તો સર્વવીરતીમાં આવે કે ના આવે? એટલે સામાયિકની ક્રિયા એને આગળ ન વધારે તો સામાયિક ક્રિયા બની કે સામાયિક ફળ બન્યું? ક્રિયા બની. સામાયિકનો નિષેધ કે ક્રિયાનો નિષેધ નતો. જે ક્રિયાઓ ઉછળતા ભાવે થતી હોય એ બધી ક્રિયાઓ બળવાન કહેવાય. માટે એ ક્રિયાઓથી પણ અધિક ક્રિયાઓનો રસ જાગે. છેલ્લે એની નિર્વિકલ્પ ક્રિયા આવશે, શૈલેષની ક્રિયા હશે, બંધન મુક્તિની ક્રિયા આવશે. બોલો, એને છેદે ભેદે તો એ છેદાય ભેદાય કે એનું શરીર છેદાય ભેદાય? એનું શરીર છેદાય ભેદાય કે એના કર્મો છેદાય ભેદાય? એના કર્મો છેદાય ભેદાય કે એનું અજ્ઞાન છેદાય ભેદાય? બોલો, જ્ઞાન કદી છેદાય? જ્ઞાનને કોઈ લૂંટે? જ્ઞાનને કોઈ ચોરે? જ્ઞાનને કોઈ બાળે? બળે છે મારું હોતું નથી, મારું હોય કદી બળે નહીં. જાય છે એ બધી જ વસ્તુ એ મારી નથી, અને મારી હોય તો કદી જાય નહીં. આ જૈન શાસનનો સિદ્ધાંત એટલો અજબ ગજબનો છે. એટલે ક્યારે પણ જે લોકો એમ કે મને આ સુખ આપશે, આજે કેટલી અંધશ્રદ્ધાઓ છે લોકોમાં, અંધશ્રદ્ધા કેટલી છે કે આ વિધિ કરાવીશું તો આનાથી મને સારું થઈ જશે, આની બાધા રાખશું તો મને સારું થઈ જશે. સાહેબ, જૈન દર્શનનો પાયો જ છે નહીં, કારણ કે અંદર તો મિથ્યાત્વ બેઠું હતું, અંદર અંધશ્રદ્ધા બેઠી હતી. દુનિયામાં બધા સારા છે, બધી શક્તિઓ છે, બધી વિદ્યાઓ છે, બધા દેવી દેવતાઓ બલવાન જ છે, એને એ પ્રકારે અવસ્થા મળી છે. પણ તમારા દુઃખ એ દૂર કરશે તો તમારું આત્માનું બળ નહીં, ખાલી સંસારનું જ બળ. એટલે જેટલી ક્રિયાઓ થાય છે એમાં પણ એને સમજણ નથી કે આ ક્રિયાનું ફળ શું હોઈ શકે. માટે ક્રિયાઓ મૃતપ્રાય થઈ ગઈ, પ્રાણ રહિત ક્રિયાઓ થઈ ગઈ. એ ક્રિયાનો નિષેધ કરવા જઈએ ને, ક્રિયાનો નિષેધ, તો એને એમ થાય કે હા, ક્રિયા ના કરાય હો, સાહેબે ના પાડી હતી ને, આપણે તો જ્ઞાનમાં જ રહેવું છે, આપણે તો ધ્યાનમાં રહેવું છે, આપણે તો આપણી સમજણમાં છીએ ને, કે આ તો ધ્યાનથી જ ખાવા ખાજે, ધ્યાનથી હુઈ જાજે, આંખો બંધ કરે એટલે ભોજન થઈ ગયું દેવોની જેમ, બીજું શું, એમ જ થાય. સંસારમાં એટલી ભયંકર સ્થિતિ છે, એટલું આપણું અનંતકાળનું સંસારનું અજ્ઞાન છે. આપણે સત્ય સમજવાના રસ્તે જઈએ તો પણ પાછા પડીએ છીએ, સત્ય આવતું જ નથી. રસ્તો દેખાય, સાધના અવસ્થા દેખાય, પણ સાધના અવસ્થામાં સ્થિર નથી રહી શકતા. એટલે નેમિનાથ ભગવાનના સમયમાં જ્યારે વરદત્ત ગણધર, શ્રી વરદર ગણધર એ જ્યારે પૂછે છે ત્યારે એ બલભદ્રના પુત્રોનું ચરિત્ર ભગવાન કહે છે. અને ભગવાન નેમિનાથ ભગવાનના સમયના અવસરો આજે અહીંયા દેખે છે. કેવલ જ્ઞાન કેટલું દેખી શકતા હશે, બોલો, ભગવાન પ્રત્યેનું બહુમાન. અને એ કેવલ જ્ઞાન દેખ્યા પછી એમને 33 સાગરોપમ પછી શું પાછા પૂછે છે? માનવ જીવન પત્યું, વ્રત જીવન સ્વીકાર્યું, સાધુ જીવન સ્વીકાર્યું, સાધુ જીવન અને વ્રત જીવન, છેલ્લે એક જ અવસ્થા હતી કે સમાધિ મળે. સમાધિ કેમ મળવી જોઈએ? કારણ કે આ જીવનમાં મુક્તિ જોઈએ છે. આ જીવન સામાન્ય જીવન નથી, આ જીવન એમને મળ્યું નથી, તો આ જીવનમાં મને મોક્ષ મળે એનો પુરુષાર્થ સમાધિમાં રહેવાનું છે. એટલે એ સમાધિ પહેલા એની નિરંતર પ્રેક્ટિસ, એટલે કે રેગ્યુલર એ પોતે પ્રેક્ટિસ કરતો જાય અને રેગ્યુલર પ્રેક્ટિસથી સમાધિ મળે. એટલે આજે જે સમાધિ મળી છે એ જ્ઞાન એને પોતાને ભગવાનના સાક્ષાત દર્શન કરાવે અને ભગવાન બનાવે જ. એટલે દેવલોકમાં 33 સાગરોપમના દેવલોક બન્યા, 33 સાગરોપમમાં દેવલોકમાં દેવ બન્યા. હજી પૂછે છે કે દેવલોક તો બન્યા, હવે શું? સંસારની મુક્તિ તો થઈ નહીં ને, કારણ કે સમાધિ મરણ અને શ્રેષ્ઠ ભાવનાથી મુક્તિ થવાની હતી ને, તો સમાધિ મુક્તિ ક્યાં મળી? એ તો દેવલોક છે. તો ભગવાન કહે છે કે ભલે દેવલોકમાંથી આ પાછા મહાવિદેહ ક્ષેત્રમાં એ આવશે, સંયમ જીવન લેશે અને મોક્ષ પ્રાપ્ત કરશે.
હવે સંયમ જીવન ઉત્તમ શ્રેષ્ઠ કઈ અપેક્ષા? જ્યાં તમારી જ્ઞાન ઉપાસના ઉત્તરોત્તર વધે. સંયમ જીવન એટલે જ્યાં તમારા સમાધિ ભાવો ઉત્તરોત્તર વધે. સંયમ જીવન એટલે તમારી જે કસાઈની દુનિયા હતી એ નિષ્કસાઈ બને. સંયમ જીવન એટલે જે સંસારમાં જે જ્ઞાન પ્રાણ રહિત નિષ્પ્રાણ હતા એ બધું જ્ઞાન હવે સચેતન ચૈતન્યતા છલોછલ ઉર્જાવાળું ભરી જાય કે મારું જ્ઞાન એ જ સર્વસ્વ છે. આ બધા કારણો એટલે કે સંસારની બધી અવસ્થાઓ હવે બધી સામાન્ય બની જાય, એનાથી કોઈ લેવા દેવા જ નહીં. એટલે બંને દશાંગમાં અંધક વિષ્ણુ વંશમાં જે આ બધા નરરત્નો જન્મ પામ્યા, આ જે પુત્રોની વાત કરીને બહાર નહીં, તો હકીકતમાં આનું બંની દશા નામ આપ્યું છે. બંની દશા એટલે વિષ્ણુ દશા નામ આપ્યું છે, વિષ્ણુ દશા. તો અંધક વિષ્ણુના અંધક વિષ્ણુ તરીકેની બધી વાત હોવાના કારણે તો અહીંયા આપણું આ 12મું ઉપાંગ જે છે એ પૂર્ણ થાય છે. નંદીસૂત્ર ચૂર્ણી અનુસાર અંધિક વિષ્ણુ આને કહેવાય છે. અને આની અંદર દ્રષ્ટિવાદનો વિચ્છેદ આપણને ખબર છે. હવે આગળ 10 પયન્ના આવશે. 10 પયન્ના એટલે પૈનગ એટલે પ્રકીર્ણક, 10 પયન્ના. અને એ દસે દસ પયન્ના એની અંદર ભગવાન મહાવીર સ્વામીએ આમ જોવા જાવ તો 14,000 પયન્ના બન્યા છે. કેટલા? એના 14,000 શિષ્યો પ્રમાણે, નંદી સૂત્રની ટીકા પ્રમાણે એ આપણે અવસરે જોઈશું. ચતુર શરણ પ્રકીર્ણકા જે પંચસૂત્ર છે ને, બહુ જબરદસ્ત છે આ દસે દસ પ્રકીર્ણક. તો સર્વમંગલ માંગલ્યમ.